નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 22/5/2025, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. હાલ જીરાના બજારની ભાવ વાત કરું તો મિત્રો, મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, આજે બાબરામાં નીચો ભાવ 3258થી નીચો ઊંચો ભાવ 4163 રૂપિયા સુધી. ધાંગધ્રા 2300થી 3900 રૂપિયા સુધી. ઉપલેટા 3630થી 4100 રૂપિયા સુધી. રાજુલા 3203થી 4110 રૂપિયા સુધી. ભાવનગર 3250થી 4096 રૂપિયા સુધી. અમરેલી 3300થી 4061 રૂપિયા સુધી. ધ્રોલ 3230થી 4069 રૂપિયા સુધી. વિસાવદર 3250થી 3910 રૂપિયા સુધી. પોરબંદર 3500થી 4063 રૂપિયા સુધી. જસદણ 2350થી 4000 રૂપિયા સુધી. વાંકાનેર 3600થી 4130 રૂપિયા સુધી. જેતપુર 3000થી 3963 રૂપિયા સુધી. હળવદ 3236થી 3996 રૂપિયા સુધી. પાટડી 3236થી 3862 રૂપિયા સુધી. જૂનાગઢ 3320થી 3921 રૂપિયા સુધી. બોટાદ 3236થી 4061 રૂપિયા સુધી. રાજકોટ 3230થી 4132 રૂપિયા સુધી. જામનગર 2320થી 4063 રૂપિયા સુધી. ગોંડલ 3730થી 4230 રૂપિયા સુધી. મોરબી 3200થી 3963 રૂપિયા સુધી. ધારી 3358થી 4130 રૂપિયા સુધી. ઊંઝા 3260થી 4950 રૂપિયા સુધી. થરાદ 3000થી 4053 રૂપિયા સુધી. હારીજ 3600થી 4063 રૂપિયા સુધી. રાધનપુર 3300થી 3964 રૂપિયા સુધી. સમી 3686થી 4063 રૂપિયા સુધી. નેનાવા 3280થી 4067 રૂપિયા સુધી અને વારાહી 3600થી 4130 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ.